રામ, લક્ષ્મણ ને સીતાજી અહીંયા વિવાહ થયા નેપાળમાં. આ એ જગ્યા છે જ્યારે ભાઈઓના પ્રસંગ થયા અહીંયા. આ જે સીતા સ્વયંવર થયો નેપાળમાં, એ જગ્યા છે અત્યારે આ રામ, લક્ષ્મણ, જાનકી, જય સિયા રામ. આ એ જગ્યા છે, નેપાળમાં આવેલું છે સીતા સ્વયંવર. સીતા સ્વયંવર નેપાળની અંદર રામના લગ્ન થયેલા છે. સીતા સ્વયંવર મંડપ છે આ, ચારે ભાઈના છે. આ માતા સીતા નેપાળની અંદર જે આ સીતા ત્રાંબાના બધા ઓલા છે મહેલ. જય શ્રી રામ, જાનકી માં, જય શ્રી રામ ને જાનકી. આજે હા સીતાજીના સ્વયંવર અહીંયા પેલા છે. આ જે મંડપ છે, સીતાજી અને રામના લગ્ન, ચારે ભાઈના લગ્ન અહીંયા થયેલા છે નેપાળમાં. અત્યારે આ એ જગ્યા છે, રામને લક્ષ્મણ, રામને સીતા, આ નેપાળની અંદર છે. સીતાજીનો જે સ્વયંવર થયો એ જગ્યા છે નેપાળમાં. જય શ્રી રામ.